જો તમે નવરાત્રિમાં પ્રથમ વખત 9 દિવસના ઉપવાસ કરી રહ્યા છો, તો સ્વાભાવિક છે કે તમારે આ દરમિયાન તમારા ખોરાકની વિશેષ કાળજી લેવી જોઈએ, નહીં તો ક્યારેક માથાનો દુખાવો, ક્યારેક ઓછી ઉર્જા, ક્યારેક નબળાઈ તમને પરેશાન કરશે અને 9 દિવસના ઉપવાસ 1-2 દિવસમાં સમાપ્ત કરવા પડશે. તેથી ઉપવાસમાં પણ એવા કેટલાક ખાદ્ય પદાર્થો છે જે તમારું પેટ તો ભરેલું રાખે છે, પણ સાથે જ તમારા ઉર્જા સ્તરને પણ જાળવી રાખે છે. તો ચાલો જાણીએ કે ઉપવાસ દરમિયાન શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. લોટ અને અનાજ: આરારોટનો લોટ, સાબુદાણા, સાબુદાણાનો લોટ, કદ્દુનો લોટ, રાજગરાનો લોટ, શિંગોડાનો લોટ. ફળમાં કેળા, દ્રાક્ષ, નારંગી, પપૈયું, શક્કરટેટી તમામ પ્રકારના ફળો ઉપવાસ દરમિયાન ખાઈ શકાય છે. આ ફળો રસ ભર્યા હોવાથી શરીરમાં પાણીની કમી પણ થવા દેતા નથી અને એનર્જી પણ આપે છે. શાકભાજીમાં કોળું, બટાકા, અરબી, શક્કરિયા, ગાજર, કાચા કેળા, કાકડી અને ટામેટા ફક્ત ઉપવાસ દરમિયાન જ ખાઈ શકાય છે. ડેરી પ્રોડક્ટ: દૂધ, દહીં, પનીર, ઘરે બનાવેલું માખણ, ઘી, કન્ડેન્સ્ડ મિલ્કનું સેવન કરી શકાય. સૂકો મેવો: ઉપવાસ દરમિયાન ઉર્જાવાન રહેવા માટે સૂકો મેવો શ્રેષ્ઠ છે. કાજુ, બદામ, પિસ્તા, મગફળી, તરબૂચના બીજ, કિસમિસ, અખરોટ જે પણ મળે તે ખાઈ શકાય છે અને તમે ઉપવાસ માટે બનાવેલી વાનગીઓમાં પણ નાખીને ખાઈ શકો છો. સેંધાલૂણ, ખાંડ, મધ, ગોળ, જીરું, લાલ મરચું પાવડર, સરસવ, કેરી અને તમામ પ્રકારના આખા મસાલાનો ઉપયોગ ઉપવાસ દરમિયાન તૈયાર કરેલા ભોજનમાં કરી શકાય છે. ગાર્નિશિંગ માટે લીલા મરચાં, લીલા ધાણા, આદુ અને લીંબુનો રસ વાપરી શકાય છે. કુકિંગ ઓઇલ: જો કે મોટાભાગની, પરંતુ આ સિવાય તમે સૂર્યમુખી અને સિંગતેલનો પણ ઉપયોગ કરી શકો છો. પણ ઘીમાં બનેલા ભોજનનો સ્વાદ જુદો અને એકદમ પૌષ્ટિક પણ હોય છે. નવરાત્રિના ઉપવાસ દરમિયાન ડુંગળી અને લસણ ખાવાનું સંપૂર્ણપણે ટાળવું જોઈએ. તેમજ ઘઉંનો લોટ, મેંદો, ચોખા, સોજી અને ચણાનો લોટ ઉપવાસ દરમિયાન ન ખાવો જોઈએ. ફાસ્ટિંગ ફૂડમાં પણ સામાન્ય મીઠું વપરાતું નથી, પરંતુ સેંધા લૂણનો જ ઉપયોગ કરવો.